નવરાત્રીમાં હવે નીલ સિટી ક્લબના રાસોત્સવના જે મુખ્ય આયોજક છે ઇન્દ્રનીલ રાજગુરુ અને હિન્દુ સંગઠનો વચ્ચે જે તણાવ ઊભો થયો છે એ વધતો જઈ રહ્યો છે. ગઈકાલે રાત્રે થયેલ માથાકૂટ બાદ સવારે ઇન્દ્રનીલ રાજગુરુએ એક પત્રકાર પરિષદ યોજી સમગ્ર બનાવ અંગે ચોખવટ કરી હતી. તો હવે હિન્દુ સંગઠનો દ્વારા આ મામલે વળતો જવાબ આપવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ઇન્દ્રનીલ રાજગુરુ દ્વારા દર વર્ષે અર્વાચીન રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે અને અવારનવાર તેમનો આ રાસોત્સવ વિવાદોમાં પણ સંપડાઈ જતો હોય છે અને આ વખતે પણ આવું જ થયું છે. પણ આ વખતનો વિવાદ વધુ બિચક્યો છે અને જે રીતે આપણે અગાઉ જોયું કે ગઈકાલે રાત્રે તો ઇન્દ્રનીલ રાજગુરુ અને હિન્દુ સંગઠનો સામસામે જ આવી ગયા હતા અને ત્યાર પછી આજે સવારે ઇન્દ્રનીલ રાજગુરુએ આ અંગે એક પત્રકાર પરિષદ કરીને ચોખવટ કરી હતી અને તેમણે આ જે બનાવ હતો એને રાજકીય રંગ આપવાનો પ્રયાસ ગણાવ્યો હતો. તો હવે સામે હિન્દુ સંગઠનો દ્વારા એક પત્રકાર પરિષદના માધ્યમથી વળતો જવાબ આપવામાં આવ્યો છે. સાંભળીએ આ આગેવાનો શું કહી રહ્યા છે.
ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ જ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં સતી જણાતી હતી એ દરેક આયોજનમાં પ્રમ દિવસે સૈયર, સુરભી, આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું, સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી. એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે ટીમ દ્વારા નીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા. આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી. એમાં ખ્યાલ નહીં, આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાએ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું, કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી. તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ 5-10 લોકો અંદર આવો, બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય. તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા, જનજાગૃતિનો કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા. પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલોચ કરી, 150 લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, 150 નહીં 1500 લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું. અને આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો, તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો. આપ કહો છો કે નવરાત્રી આરાધનાનું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો, તો આરાધનાની વ્યાખ્યા શું થાય એ આપ કયા કુળમાં જન્મ્યા છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ. આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી. આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી. વર્ષમાં 4 નવરાત્રી આવે છે, એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે. બાળાઓએ રાસ લેવાના હોય છે, એમાં ડિસ્કો દાંડિયા. અને આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી, તો 2 દિવસ પહેલાની આપની ક્લિપ VIRAL થઈ, જોઈ લ્યો તમે. ગયા વર્ષે પણ આપણે શકીરાના ગીત ઉપર લીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યા હતા, અમે પોલીસ ફરિયાદ કરી હતી, આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી. તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે. અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે, તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી. તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો? તમે હિન્દુ છો તો હિન્દુને સપોર્ટ આપો. અને વિધર્મીઓએ દાંડિયા લેવા આવવું એ ક્યાં જરૂર છે? આપણે એના કાર્યક્રમમાં કલમા પઢવા જઈએ છીએ. એક તરફ હિન્દુને ધર્મ, જાતિ પૂછી લિંગ નો પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે. અને લઈ વાત લવ જેહાદની કે આ વિશ્વ હિન્દુ પરિષદના અન્ય સંગઠનો લવ જેહાદના નામે હોબાળો મચાવે છે, તો લવ જેહાદનો શબ્દ કોંગ્રેસની સરકાર વખતે 2009માં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે, નહીં કે કોઈ હિન્દુ સંગઠનોએ. અને આપને જ્યારે સમય હોય ત્યારે હું RAJKOT જિલ્લામાં બનતા દર મહિનાના 8 થી 10 લવ જેહાદના બનાવોનો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાડીશ. આપ આવો ત્યારે હું જાહેરમાં પણ બોલી શકું, પણ કોઈ પરિવારની વ્યક્તિગત આબરૂને લાંછન લાગે એટલે જાહેરમાં નથી ઉલ્લેખ કરી શકતો. આપ જ્યારે જોવું હોય ત્યારે આપ જો કાગળ ઉપર રેકોર્ડ સહિત પરિવારના નામ, નંબરની માહિતી સહિત તમામનો રેકોર્ડ છે કે લવ જેહાદના કેટલા કિસ્સા બને છે RAJKOT માં. તો દેશ આખાનું આપ આટલા બધા માધ્યમોમાં, સોશિયલ મીડિયામાં કાયમ જોતા હશો, ક્લિપો આવે છે. તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી, કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને જ છે. આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો. અને ભારત દેશ જે 1000 વર્ષ ગુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદ્રોના આશીર્વાદથી જ રહ્યો છે. આપણા જ આપણને લડ્યા છે, બહારથી કોઈ 5 લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા. તો આપ જે કુળમાં જન્મ છો એની આરાધનાનું આપ જાણી લ્યો, શાસ્ત્ર શીખી લ્યો, અને જ્યારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે, તો આપ ટાઈમ આપો, અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે.
કાલે અમે લોકો બજરંગ દળ સાથે નીકળ્યા હતા. દરેક રાસોત્સવમાં આપણે જાય છીએ કે ત્યાં વિધર્મી લોકોની એન્ટ્રી નથી ને વિધર્મી લોકોને ગાવામાં કે વગાડવામાં રાખ્યા નથી, એના માટે એ વાતને લઈને અમે યુનિવર્સિટી ક્લબમાં ગયા. એટલે ત્યાં ગયા એટલે ત્યાંના આયોજક ઇન્દ્રનીલભાઈએ બહાર આવી અને ઘર્ષણ કરવા માટે અને માહોલ બગાડવા માટે અને પોતાની પબ્લિસિટી સ્ટન્ટ થાય તેના માટે વાતાવરણ થોડુંક ઉગ્ર કર્યું. તમે બધા વિડીયોમાં જોઈ શકો છો, અમે શાંતિથી બધી વાત કરતા હતા અને તે પોતે ઉગ્રતામાં અને વાત એવી રીતે કરતા હતા કે તમે ભાજપના હાથા બનીને અહીંયા આવ્યા છો, તો અમે કોઈના હાથા બનવાના નથી કંઈ. અમારું સ્વતંત્ર સંગઠન છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ એક સ્વતંત્ર સંગઠન છે, હિન્દુવાદી સંગઠન છે. એ કોઈના વતી કામ નથી કરતું, કોઈ પણ હિન્દુવાદી કામ હોય એ કરે છે.
150 વિધર્મીઓની વાત કરી હતી ઇન્દ્રનીલભાઈ, આ મુદ્દે શું કહેશો?
એ કહેતા હતા કે અંદર 150 વિધર્મીઓ છે તો તમે લડી લેવા તૈયાર છો, તો એટલે અમે કીધું આવી જાવ, મોકલી દો. અમે કદાચ 5, 25, 50, 100 જણા હોય તો લડી લેવા માટે અમે પણ તૈયાર જ છીએ. કદાચ 150 ને 1500 આવે તો અમને કાંઈ ફેર નથી પડતો.
શું માગણી છે તમારી, શું થવું જોઈએ?
માગણી એવી છે કે માતાજીની આરાધના કરવામાં જો વિધર્મીઓની એન્ટ્રી થાય તો લવ જેહાદના કેસ વધી રહ્યા છે અને લવ જેહાદના મુદ્દે હવે અમે અમારું કામ કર્યું, અમે તો સમાજ સામે એ ભાઈને ખુલ્લા પાડ્યા છે. હવે સમાજે સમજવાનું કે પોતાની બેન દીકરીઓને ત્યાં મોકલવી કે નહીં અને લવ જેહાદનો શિકાર બનાવી કે નહીં. સમાજ શું કહે છે હવે આપણે સમાજને સોંપી છે. હિન્દુ સમાજ શું વિચારે છે આ બાબતમાં હિન્દુ સમાજ વિચારશે.
જે રીતે આ વિવાદમાં નવા નવા સમાચાર સામે આવી રહ્યા છે તેના પરથી લાગી રહ્યું છે કે આ વિવાદ આગળ જતા હજુ પણ વકરી શકે છે. માટે જોઈએ હવે આ વિવાદ અંગે આગળ જતા શું નવી અપડેટ સામે આવે છે. આ વિષયને લઈને આજે સમગ્ર વિવાદ શરૂ થયો છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.